ઠંડુ ઠંડુ પાણી છે, તો તમને દેખાડું. હા હા, બહુ ઠંડુ છે પાણી. આ જો પાણી આવી ગયું છે અહીંયા આપણે. જો કેવું પાણી આવે, પબ્લિક પાણી કેટલું જોવે તો બધાય મસ્ત કબૂતર આમ જો રસોઈ હા આવી ગયા. મૂળા જેને ખાવા હોય નાનો આવો જો મોઢા પડે. યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? હું મજામાં જ છું અને સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અને આજે આપણે થોડાક વહેલા ઉઠી ગયા છીએ અને વાગ્યા છે અત્યારે તો નવમાં નવ છે, આઠમાં પંદર બાકી છે અત્યારે. અને આજે વાસોમાં ફરી વાર અમારે અહીંયા આપણે તમને દેખાડ્યું છું પાણી, નર્મદાનું પાણી પાછું આવ્યું છે અત્યારે ફરી વાર. તો તમને અત્યારે મુલાકાત લેવડાવશું. અને હવે અત્યારે ફ્રેશ થઈ ગયા છે ને બસ થોડું કાંઈ ને હવે અત્યારે જવાનું છે કામે. તો આપણે જઈએ કામે, કારખાના જવું પડશે. બસ દોસ્તો, જો આપણે નીકળી ગયા છીએ હવે કારખાના જવા માટે. અને થોડોક આ હીરા છે બીજાના, એટલે આપણે અહીંથી અહીંથી ફેરવાનો હોય. અહીંયા ઘંટી બે ત્રણ હાલે છે ને બાજુમાં, એટલે ત્યાંથી લઈ જવાનો હોય બીજે. કે તો એના દેવા જ આવી છે, દઈ દઈશું. અને આપણે થોડુંક કારખાના બે લઈશું. અને તમને અત્યારે આગળ પાણી દેખાડું, પછી તમને મોડેથી બધું દેખાડી આખું કેટલું પાણી ભરાવાનું કેટલું આવ્યું ને અત્યારે જો તમને દેખાડીશ આગળ કેટલું આવે. ચાલો તો અહીંયા આપણે પાણી આવી ગયું છે અત્યારે. તો ત્યાંથી હાલી નવી ને જો અહીંયા તો તમને દેખાય છે થોડું થોડુંક પાણી. અને અહીંથી તમને દેખાડું પાણી કેટલું આવ્યું. જો એટલું બધું ભરાઈ ગયું છે, અહીંયા બધું ભરાઈ જશે. અને એ દિવસે ચાલુ પાણી અહીંથી ઝરમ ભરાય એટલે તમે ઝરમ દેખાડું આગળ. જો ડાયલા દેવી છે. અને આપણે દીદુ બેન અહીંયા તો ઊભા છે. દીદુ દીદુ તાન થવાનું તારવાનું છે કામે નહીં. અમે બધા તો પબ્લિક જોવે છે અત્યારે ઊભો હતા આપણે ના. હવે તમને દેખાડું પાણી. જો પાણી જઈશ નકરો. જો પાણી આવી ગયું છે અહીંયા આપણે. જો કેવું પાણી આવે, આ ઝરમ ભરાય છે અત્યારે, ગમે તે પાણી આવે. જો હાલે બોલો, હાલ હટો ચાલે. પાણી જોવાને તો બધા પબ્લિક પાણી કેટલું જોવે તો બધા જો પાણી કેવું જાય ફાસે ફાસ. તમને અહીંથી દેખાડ્યું હતું કોકને અત્યારે તો ફાસે ફાસે ને કબૂતર કબૂતર ને પક્ષી કેવું ઉડે મસ્ત. તો અત્યારે ઠંડી બહુ પડે છે અને એમાં પાછું પાણી અત્યારે આવ્યું છે આપણે નર્મદાનું પાણી છે અત્યારે, ઠંડુ ઠંડુ પાણી છે. તો તમને દેખાડું, ઉનાળામાં કઈ વારો નહીં આવે, ઠંડુ ઠંડુ પાણી છે, ઠંડુ ઠંડુ. તો હા હા, બહુ ઠંડુ છે પાણી.
ઉનાળામાં પાણી કે આપણો વાળો નથી, એટલે શિયાળામાં આપી દીધું એટલે પાણીની બહુ ઘટ પડે છે. અને આ બધા આપણે આ ખેડૂતો ભાઈ બેઠા છે, જો એ હાટું બેઠા છે, ધ્યાન રાખી કે પાણી કોઈ છે ને આમ જાવું, હા, વાલ બંધ ન કરે ને, એટલે વાલ છે ને આમ બહુ માગું આવ્યો છે એ બાજુ. હા, અમારે તો પાણી કેવું મસ્ત આમ જો ઠેઠ અહીંયા લગન ભરાઈ જશે બધું, અહીંયા લગન ઠેઠ અહીંયા લગન. કામે લાને કામે લાને મસ્ત. આપણે અત્યારે સૂરજ દાદા આવી આવી ગયા છે ઉપર. અત્યારે મસ્ત આમ જો કેવું દેખાય સનલાઇટ, જો કેવું આમ પાણી જાતું હોય ને આમ સનલાઇટ કેવું મસ્ત દેખાય, જો જબરદસ્ત દેખાય ને આમ વ્યૂ મસ્ત આવે, જો કેવું એક નંબર. અને જો અમે થોડુંક કામ સારું છે અહીંયા, થોડું આની અંદર કુવાની અંદર પાણી નથી જતું એટલે થોડુંક છે ને બધા પબ્લિક હોય એટલે થોડુંક અહીં સરખું કરી નાખે છે, એટલે વયું જાય પાણી ગાય ગા ફાસે ફાસ પાણી. અને જો આ મસ્ત કબૂતર આમ જો સુરજ હા આવી ગયા કબૂતર, કેવો મસ્ત દેખાય, જોરદાર નજારો કેવો મસ્ત આવ્યો છે. છે અત્યારે બપોરે ઘરે અને રજા પડી ગઈ છે બપોરે, અને જમી લીધું છે મસ્ત અને મજા આવી ગઈ છે જમવાની. અને બસ અત્યારે જો આપણે થોડુંક આગળ જઈશું પાછા પાણી જોવા, કેટલું ભરાણું તો સવારમાં તો ઓછું તો અત્યારે જોઈ આવીશું કેટલું ભરાણું પાણી. અને અત્યારે તો દીદુની જાય છે પાણી જોવા. હે પાણી જોવા જશો? એ પાણી જોવા જશો? ટાટા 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 કરે તો. તો ચાલો હવે આપણે હેતન જઈ પાણી જોવા કેટલું આવ્યું છે અને તમને હેતન દેખાડું. અને સવારમાં જોયું છે તો ઓછું હતું એટલું બધું, અત્યારે તો ફૂલે ફૂલ થઈ ગયું છે, એટલે કુવાય ત્યાં ભરાઈ ગયો હોય છે, ઉપરથી જતું હોય છે કાતર. તો આપણે આજે જોઈ લેવી. આપણે પાણી નથી એટલું બધું પાણી, જો એ તો વાર લાગશે, આખો દિવસ વહી છે, તે સાંજે ભરાય તો ઠીક છે. જો કુવાય છે, કૂવો છે, કુવાય નથી ભરાણું, ઉપરથી જતું હોય પાણી. જો આ પાણી એટલું બધું જોર કરે છે ને, તો ડેમ નીકળીને જો આ ડેમે તૂટી જાય એવું લાગે છે. જો પાણી ક્યાંથી બધું આવ્યું, જો અહીં બુંબડી આ આપણે આપણી ઘરે અત્યારે મૂળા આવી ગયા છે. જો તોડા વડા મોટા છે, અહીંયા આખું તગડું ભર્યું છે, કેટલા બધા છે મૂળા જેને ખાવા હોય નાનો એવો જો કોડા વડા છે. આનું પછી આઠું વેતન કરવાનું છે. જો અત્યારે કામે જવા નીકળી ગયા નીકળી ગયા છે અને અહીં બેઠા છે કામે જવા, ગાડી આવે છે અને પાણી બહુ મસ્ત રહે છે પાછળ.
પાછળ પાણી મસ્ત થઈને આગળ જો આ બધું ભરાઈ ગયું છે, ત્યાં સમુદ્ર થઈ ગયો, કેવું મસ્ત. આ બપોરનું છે અને જે કૂવો છે ને ભરાણ કૂવો સાંજે ભરાઈ જાય તો આપણે કામેથી આવશું, રજા પછી ભરાઈ જાય છે કૂવો. અને અત્યારે મસ્ત પાણી જાય, કેવું મસ્ત. હવે પછી ગાડી આવે એટલે આપણે કામે જવા નીકળી જઈશું. પછી ઘરે કારખાને કારખાનાથી ને હવે લેવા જવાનું છે થોડુંક દૂધ, તો લાલો સાલો લેવી દૂધ. હવે અહીંથી પાણી જવા માંડ્યું ઉપરથી, જો ઠેઠ આ બધા ભરાઈ ગયું શમશાન લગન પાણી પાણી. જો કેવું પાણી જાય, આખું ફૂલ ઉપરથી પાણી જાય છે. અને આખો તો ફૂલ એટલે આપણે નાળું નાળું તૂટી ગયું છે, બધા બાખા પડી ગયા, ત્યાંથી પાણી જાય. જો એમાં ચાલવાનું છે આપણે, પાણી જાય, છેકડો મારવાનો છે આગળ, છેકડો મરાવી દઈ ગયો. હા, છેકડો મારે છે આપણે, મારે છેકડો. અહીંથી પાણી જાય છે. હવે આયલા દેવી ઘર બાજુ, બે આયલા દેવી છે આપણે રામાપીરની ના ધોઈ નાખવા. અને અત્યારે પાણી ભરાઈ ગયું, તમને દેખાય તો જો કેવો આમ જો પ્રકાશ દેખાય, દેખાય છે નહીં પાણી એટલું બધું. આ બધું પાણી છે, આજે આ નીચે લાઈટ દેખાય ને પાણી છે. અને કેવું મસ્ત નજારો દેખાય. તો ભઠ્ઠી કરવાની છે આપણે તાપવા હાટું. અહીંયા ભઠ્ઠી કરવાની સારું કીધું. હાલે બાકસ સર ભઠ્ઠી કર, ભઠ્ઠી એટલે બળતણ એટલે ઘટે છે એટલું ન હાલે. અહીંયા શું પડ્યું છે, આ લોખંડ છે, લોખંડ કાંઈ કામનું નહીં, આપણે ગોતવીએ છીએ કંઈક જડે તો. હા, એટલામાં ભઠ્ઠી થઈ જશે કે ના? હે લેતા આવું આમથી બહારથી. આમ ચાલુ છે ને આપણે કલાભાઈ અત્યારે પાણી પાય છે અહીંયા.
હાલો, આવવું હોય તો પાણી.
હા, આવી આવી પાણી જો. અને બાજુમાં અત્યારે પાણી મસ્ત થાય છે, અવાજ તમને આવતો હોય છે આ બાજુમાં. એટલે અહીંયા પાણી પડી ને થોડુંક આપણે આ ધૂળ છે ને, આ બધી ધૂળ આમાં નાખવાની છે, એટલે ખાડો ભરાઈ જાય. આ બધું બાકી છે, ધૂળ ભરી ભરી બધી અહીંયા પછી નાખવાની છે. અત્યારે જો કામ ચાલુ થઈ ગયું છે, અહીંયા ધૂળ ભરવા માંડ્યા છે બધા. ચાલો આપણે થોડીક મદદ કરાવી. ગયું છે કામ આપણું પૂરું અત્યારે, તો બધું થઈ ગયું છે મસ્ત રીતે. અને હવે થોડોક નાસ્તો કરી લેવાનો છે. તો અહીં નાસ્તો આવી ગયો સેવ ને એવું, એટલે નાસ્તો કરી લેવી અત્યારે. અને બધું આ ભરાઈ ગયું છે અત્યારે, જો થઈ ગયું એક લેવલ સરખું. આપણું કામ પૂરું અત્યારે, જો અહીંયા પૂરી દીધી છે ધોઈ બધે. હવે થોડોક નાસ્તો કરી લેવી, તો સારો નાસ્તો કરવા આવે વી આવો.
ડુંગળી સેવ.
અને જો આપણો આપણો બ્લોગ ગમ્યો હોય તમને, આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો અને નવા સાથે બ્લોગ સાથે મળીએ.
છોકરા તો મારે ગણતરી નાના.